નમસ્કાર. આજે એક એવા વિષય ઉપર આપણે ચર્ચા કરવી છે, કારણ કે ઘણા એવા સાધકોના ફોન પણ આવ્યા અને મેસેજ પણ આવ્યા છે. નામકરણ સંસ્કાર વિશે. નામકરણ સંસ્કાર જે આપણી ભારતીય સંસ્કૃતિની અંદર પહેલેથી જ કહેવાય ને કે સદગુરુઓ પાસે જે રાજા રજવાડા હતા ને, તો એ રાજાઓ પણ તેના પુત્ર અને પુત્રીનું નામકરણ એના ધર્મગુરુ કે કોઈ ઋષિ પાસે કરાવતા હતા. જેવી રીતના દશરથ રાજા એ એના ચારેય પુત્રોનું નામકરણ એના કુળગુરુ પાસે કરાવે કે રામ, લક્ષ્મણ, ભરત ને શત્રુઘ્ન, એવી રીતના કૃષ્ણ, બુદ્ધ, આ બધાના જે નામકરણ થયા છે એ ભારતીય સંસ્કૃતિ અનુસાર જે ગુરુઓ પાસેથી નામકરણ કરવામાં આવ્યા છે. તો આજે આજના સમયમાં પણ આજે પણ એવા સમર્થ સદગુરુ આ ધરતી ઉપર છે. તો નામકરણની એક બહુ ગહેરો વિષય છે અને એ નામકરણની અંદર આખે આખું જે સદગુરુઓ છે ને જે એ સમર્પણ ધ્યાન સંસ્કારની અંદર પણ શ્રી શિવકૃપાનંદ સ્વામી દ્વારા આજે હજારો બાળકો અને હજારોના જે ઘરની અંદર બિઝનેસની અંદર પણ બિઝનેસના પણ નામકરણ જે એ સ્વામીજી કરતા હોય છે. તો આ નામકરણ એટલી જ શુદ્ધ ભાવથી, એટલા જ કહેવાય ને વિશ્વાસથી આપણે નામકરણ કરાવવું જોઈએ, કારણ કે એ જે નામ આપે છે ને એ જે કાંઈ આત્માનું જે પૂર્વજન્મના જે સંસ્કારો છે એની ઉપર આખું આખું ચિત્ત રાખી અને એને આખે આખું જાણે છે. ભવિષ્યમાં એની સાથે શું શું ઘટનાઓ ઘટવાની છે એને આખે આખું ધ્યાનમાં રાખી અને એ આત્માના સંસ્કાર અલગ હોય છે અને એ જેને નામ જેની સાથે જોડવાનું છે કે નામનું પણ એક આભા મંડળ અલગ હોય છે. શ્રી શિવકૃપાનંદ સ્વામી દ્વારા આજે હજારો બાળકો અને હજારોના જે ઘરની અંદર બિઝનેસની અંદર પણ બિઝનેસના પણ નામકરણ જે એ સ્વામીજી કરતા હોય છે. તો એ નામ અને બે આત્મા એ બેનું જે સમરસતા કયા નામથી કયા શબ્દથી થાય છે એ બે વસ્તુ જાણી અને પછી એનું નામકરણ કરવામાં આવતું હોય છે કે એ આખે આખી એની પ્રોસેસ હોય છે. એની પ્રોસેસમાં ઘણો સમય લાગતો હોય છે અને એની ઉપર એ ચિત્તથી જોઈ અને પછી એ આખી નામકરણની પ્રોસેસ થતી હોય છે. તો ઘણી વખત કેવું થાય છે કે નામકરણ આપણને ઇઝીલી આપણે કહેવાય ને ફોર્મેટ જે ભરી દઈએ છીએ ને એપ્લિકેશન આપી દઈએ છીએ કે ભાઈ અમારે ત્યાં બાળકનો જન્મ થયો છે એનું નામકરણ કરવા બાબત. પછી નામ જ્યારે આવે છે ને તો આપણે એ નામને સહજ રીતે સ્વીકારતા નથી. આજે મારે એવા ચાર કેસ અત્યારે આવ્યા કે ભાઈ નામકરણ થઈને આવી ગયું પછી એ નામ એની માતાને ગમતું નથી. તો તમે નામકરણ જો તમે એનું કહેવાય ને પૂર્વજન્મ તમે જાણતા હોય, ભવિષ્યમાં એની સાથે શું શું ઘટનાઓ તમારે ઘટિત થવાની છે એ તમે જાણતા હોય, તો એનું નામકરણ તો તમારે જ કરવું જોઈએ. તો તમારે સદગુરુ પાસે એનું નામકરણ કરાવવાની જરૂર નથી. તો નામ ગમે છે કે નથી ગમતું એ આખો વિષય અલગ છે. જો તમે પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી, કારણ કે એની સાથે એનો આત્માનો જે જન્મનો જે ઉદ્દેશ છે ને એ ઉદ્દેશ સુધી પહોંચાડવા માટેની આખી પ્રક્રિયા એ નામકરણની અંદર સમાહિત કરેલી હોય છે. તો એ નામનું એટલું મહત્વ હોય છે. એક એક શબ્દ એની સાથે જે જોડ્યો છે ને, જેમ કે કેમ રા, તો રાનો આખે આખો આભા મંડળ અલગ હોય છે, મ તો એનું અલગ હોય છે. તો એ શબ્દ અને એ આત્માની એકદમ સમરસતા સ્થાપિત કરી અને એ આભા મંડળ એની સાથે મેચ કરી અને પછી એનું નામકરણ કરવામાં આવ્યું છે. એમ ઇઝીલી તમને નામ આપ્યું ને તરત તમને આપી દીધું એવું નથી હોતું. તો સમર્પણના હરેક સાધકોએ ખાસ કરીને સમજવાની જરૂર છે કે તમે નામકરણ કરવા માટે એપ્લિકેશન કરો છો તો એને સો ટકા તમે અપનાવવાના હોય તો જ તમે કરો, નકર તમે તમારી રીતના નામકરણ જાતે જ બધા ઘણા કરે છે એ રીતે કરી લ્યો ને. તો નામ અત્યારે બધા કહે ને મોડલ જમાનાની સિંકુન પિંકુન એવા નામ બધાને બહુ ગમે, પણ હકીકતમાં એ નામથી આખે આખું જે કહેવાય ને એનું જીવનનું આખી દિશા ફરી જતી હોય છે. જે આપણે ગમે એ ગમે એ નામ રાખી દઈએ ને તો એ નામનું આભા મંડળ અલગ હોય, એ આત્માનું અલગ હોય, તો એની સાથે ક્યારે એને જીવનની અંદર ઘણી વખત સક્સેસ પણ એને પ્રાપ્ત નથી થતી, આખું જીવન એનું વ્યર્થ જ જતું રહે છે. એનું સંક્રમણ કરી અને પછી નામકરણ કરવાની આખી વિધિ છે. તો ઇઝીલી કોઈ સદગુરુ પરબારા એ નામ આપી નથી દેતા. તો આજે તમારું બાળકનું નામકરણ કરવા માટેની જો એપ્લિકેશન તમે આપો છો અને એ તો નામની સાથે એક ઉર્જા સમર્થ સદગુરુના માધ્યમથી જો એનું નામકરણ થાય છે તો એને સહજ ભાવે સ્વીકારો, કારણ કે એ અનંત જન્મોના પુણ્ય કર્મ એના હશે ને ત્યારે જ એને સદગુરુના દ્વારા નામકરણ પ્રાપ્ત થાય છે. બાકી સદગુરુનું સાનિધ્ય એક ક્ષણ પણ મળવી અત્યંત મુશ્કેલ છે. એનું નામ લેવું ને એ પણ અત્યંત મુશ્કેલ છે, કારણ કે જ્યાં સુધી તમારા પૂર્વજન્મના કંઈક એવા સારા કર્મ નહીં હોય ને ત્યાં સુધી તમને સમર્થ સદગુરુ મળવા પણ મુશ્કેલ છે. તો આજે તમને સદગુરુના માધ્યમથી નામકરણ કરી અને તમને નામ આપવામાં આવ્યું છે અને પછી તમે એમ કહો છો કે હજી અમે ચાર ઓપ્શન આપીએ એમાંથી અમને સિલેક્ટ કરીને આપો, તો પાછું તમે રિપીટ ફોર્મ ભરો છો. તો સદગુરુ સાથેનો આ એક મજાક તમે કરી રહ્યા છો કે ચાર ઓપ્શન તમે આપશો તો ચારે ચાર જે નામ છે એનું આભા મંડળ એ વ્યક્તિ એ આત્મા સાથે મેચ નથી થતું, તો સદગુરુ શું કરશે? પછી ચારમાંથી એને મજબૂરીમાં એક ના એક કોઈને કોઈ નામ આપવું પડશે, તો એની સાથે સેટિંગ જ નથી બેહતું તો એ નામ કેવી રીતના આપી શકે? તો એવી રીતના કે સદગુરુને કહેવાય ને કે એને કઠપુતલી તમે નહીં બનાવો, એની ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ હોય, એના ભરોસે જો તમારે નામકરણ જે આવે એ સ્વીકાર્ય હોય તો જ એમાં તમે એપ્લિકેશન કરો અને તો જ એને એની પાસે નામકરણ કરાવો. મારા પુત્રનું પણ નામકરણ એ જ ગુરુ પાસે કરાવેલું અને ત્રણ મહિને નામ આવ્યું હતું, પણ મેં એને કોઈ રાશિ નહોતી આપી, કોઈ જ નહીં, એડ્રેસને હોસ્પિટલનું નામ ને એ જે ફોર્મેટ હતી એ આપણે પૂરી કરીને મોકલી. ત્રણ મહિના પછી જ્યારે નામકરણ આવ્યું ને ત્યારે એનું નામ ચૈતન્ય આવ્યું અને ત્યાંથી સ્વામીજીએ ધન્યવાદ પણ મોકલ્યા હતા કે જે જેનો ફોન આવ્યો હતો ને કે ભાઈ ખૂબ આશીર્વાદ અને ખૂબ ખૂબ ધન્યવાદ. તો એ એવી રીતના જે સહજ ભાવે આપણે સ્વીકારી લેવાનું. ત્રણ મહિના સુધી મેં રાહ, એવી રીતના મારાથી નાના ભાઈનો જે દીકરો છે એનું નામ પણ જયેશ આવ્યું હતું. તો એ કહેવાય ને જયેશ નામ બધાને એમ લાગે કે આ જૂનું નામ છે, પણ તો એ અમે સહજ ભાવે સ્વીકારી લીધું કે જયેશ. એવી રીતના તો નામકરણ કરવા માટે જો આપણે એપ્લિકેશન આપીએ છીએ તો સમર્પણના હરેક વ્યક્તિ સમર્પણ ભાગ એકની અંદર સ્વામીજીએ લખેલું છે. બસો ને અડસઠથી બસો ને છોતેર પાનામાં તમે જોવો તો નામકરણની આખી વિધિ, નામકરણ સંસ્કાર શું છે એ આખે આખું બતાવેલું છે. અને એ વાંચો, એ સમજો અને પછી જ તમે સદગુરુ પાસે નામકરણ કરાવવા માટેની એપ્લાય એપ્લિકેશન આપો, કારણ કે એની પાછળ ખૂબ મહેનત કરી હોય છે. તમે એ સ્થિતિએ જ્યારે સુધી પહોંચશો નહીં ને ત્યાં સુધી તમને ખબર નહીં પડે. કોઈ પણ વ્યક્તિની પર જે એ સ્થિતિમાં રહેનાર વ્યક્તિ જ્યારે ચિત્ત નાખે છે ને તો એને પણ તકલીફ થતી જ હોય છે. જ્યારે તમે એ સ્થિતિએ પહોંચો ને ત્યારે તમે અમુક વ્યક્તિઓ ઉપર જ્યારે ચિત્ત નાખશો ને ત્યારે તમને જે અહેસાસ થાય ને, જે ફિલિંગ આવશે ને ત્યારે તમને સમજણ પડશે, અત્યારે તમને નહીં ખ્યાલ આવે. તો એ સ્થિતિમાં જઈ અને પરમ ચૈતન્ય સાથે એ નામને જોડી અને પછી જ્યારે આપણને એ નામકરણ કરતા હોય છે, પરમ તત્વ સાથે એ કનેક્ટ થઈ અને પછી નામકરણ કરતા હોય છે. એમ ઇઝી પ્રોસેસ નથી. તો આ થોડા સમયમાં સમજાવવું ખૂબ મુશ્કેલ છે, પણ જે કાંઈ તમે કરો છો, જે કાંઈ નામ એપ્લિકેશન તમે લખો છો ને, તો પૂર્ણ શ્રદ્ધા, પૂર્ણ વિશ્વાસ હોય અને જે નામ આવે એ રાખવાની તમારી સંપૂર્ણ તૈયારી હોય, સો ટકા તૈયારી હોય પતિ પત્ની બંનેની, તો જ તમે નામકરણ કરાવો. કારણ કે એની પાછળ ઘણો સમય અને ઘણું એને પેલું કરવું પડતું હોય છે, પછી એનું નામકરણ થતું હોય છે. તો હરેક વ્યક્તિએ જે કંઈ નામ આવે છે એ સ્વીકાર ભાવથી અને જેટલી શ્રદ્ધા અને વિશ્વાસથી તમે સ્વીકારશો ને એટલું જ એ બાળકનો વિકાસ પણ એટલો જ સારો થશે. કારણ કે તમે વિશ્વાસ છે ને એ જ મહત્વનો છે. આ વિશ્વાસ સાથે નામકરણની પ્રોસેસ કરો અને સર્વનું કલ્યાણ થાય, સર્વનું મંગલ થાય એવી શુદ્ધ પ્રાર્થના. જે કાંઈ નામ આવ્યું છે એ નામને સહજ ભાવે આપણે સ્વીકારીએ. જય Atma swarup.